ખેતરે વાતડાની આવતી ધીરે, હાથે આવતી ધીરે, બેવફા તું પરદેશી, ઓ સાગર, બેવફા તું પરદેશી. ખેતરે વાતડાની આવતી ધીરે, હાથે આવતી ધીરે, બેવફા તું પરદેશી, ઓ સાગર, બેવફા તું પરદેશી. આ મિથુનભાઈ, ભાઈ, ભાઈ, જય મોહણી, મોહણી, મોહણી. આ બબલુ, બબલુ. પણ દગો દીધો તે પ્રેમમાં, અરે રે મારા પણ તારી અરે રે મારા સપના, અરે રે મારા સપના, જીવથી વાલી મને મને રાખતી, હાથની હથેળી પર રાખતો રે, બેવફા તું પરદેશી, ઓ સાગર, બેવફા તું પરદેશી. યાદ સાજણ તારી આવતી રે, સપનામાં તું આવતી રે, બેવફા તું પરદેશી, ઓ સાજણ, બેવફા તું પરદેશી.
હા, લલીનો દીવાનો, હા કિરણભાઈ, કિરણભાઈ, કિરણભાઈ. અને ફરમાઈશ નહીં આપો તો બધું આવી જશે, ટેન્શન ના લેશો, લાઈનમાં બધું આવી જશે. હા, અને અમારા ઘાયલ આશિકો માટે ગાવું છે, કારણ આ બધા ઘાયલ થયેલા આશિકો મને બહુ મજા આવે હો ભાઈ, કારણ કે તમે આ રીતે મોજ કરો મને બહુ ગમે છે. પણ મારા ઘાયલ આશિકો માટે ગાવું છે. હાચો પ્રેમ કર્યો હોય ને અધવચ છોડીને જતી રહે એટલે આપણી વાત પૂરી થઈ જાય. રોજ આપણને લાડ કરતી હોય, લડાવતી હોય, વિડીયો કોલ કરતી હોય, મેસેજ કરતી હોય, અને પછી આપણને છોડીને જાય એટલે પછી ગઈ નાખું, ગઈ નાખું. એ કાળજુ કાપી જીવડો કાઢું, કાળજુ કાપીને જીવડો કાઢું, મનમાં એવું થાય બેવફા સારા, બેવફા સારા, તારી પ્રીતડી ભૂલી ગઈ. આવે તારી, આવે તારી, આવે તારી, આવે તારી. ગોરી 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 રે, આવે તારી, આવે તારી, આવે તારી.
આવે તારી યાદ. હા બબુ, હા બબુ, વાહ તમારી બબુ, વાહ ચિરાગ, વાહ ચિરાગ, વાહ સુમિત, વાહ સુમિત, વાહ સુમિત. અરે રે મારા સપના પણ એક જ વાતમાં, પણ એક વાતમાં, અરે રે મને છોડો તે મજદાર. અરે રે મને છોડો તે મજદાર. એ કાળજે કટાર ખુશી મરજો, કાળજે કટાર ખુશી મરજો. મનમાં એવું થાય બેવફા સાજણ, બેવફા સાજણ, તારી પ્રીતની ભૂલી ગઈ. આવે તારી યાદ, આવે તારી યાદ, આવે તારી યાદ, આવે તારી યાદ, આવે તારી યાદ. ગોરી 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 અરે ભાઈ, સાઉન્ડ થોડા પાસા રહેજો, મહેરબાની કરી.
હલો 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 ભાઈ, શાંતિ ચાલશે. હવે સાઉન્ડ પર આવી જાવ, 5 મિનિટ શેઠા રહો. આવું ના ચાલે યાર, કે શાંતિ રાખો તમે.
અહીં સાઉન્ડ થી એકદમ શેટા જતા રહો. પેન જઈને જેટલું કૂદવું હોય એટલું કૂદો. બધાને સાથ સહકાર આપવાનો હોય તો આવું કરવાનું હોય યાર. સપોર્ટ કરો ને યાર. પ્રોગ્રામ આખી રાત ચાલુ જ રહેવાનો છે, પણ આવું જેટલું કૂદવું હોય એટલું પેન કૂદો. અહીં સાઉન્ડ આગળ આયા આયા કરો ઘડીએ પડે, અમારાથી કોઈને કશું કહેવાય નહીં યાર.
ભાઈ ભાઈ દરેક ભાઈઓને ખાસ નમ્ર વિનંતી, કારણ કે વારા ફરતી તમને ફરમાઈશ કરીને કે એના કરતા બહુ પ્રેમથી મોની જવું બહુ સારું યાર. કારણ કે થોડા પાસા રહો તો કશું વાંધો નહીં આવો. હું આખી રાત સ્ટેજ ઉપર જ છું, ટેન્શન ના લેશો, પણ થોડી સાઉન્ડનું બી ધ્યાન રાખો. સાઉન્ડ બંધ થઈ જશે તો આપણો પ્રોગ્રામ કઈ રીતના કરીશું ભાઈ કહો. એટલે પ્રેમથી મહેરબાની કરી સાથ સહકાર આપી ભાઈ પ્રોગ્રામ પૂરો કરીશું. એટલે સાઉન્ડની જોડે જે પણ ભાઈઓ ઊભા રહ્યા હોય પ્રેમથી મારું મૌન રાખી થોડું પાછા ઊભા રહેજો. જો.